સતાધારમાં સૌથી મોટા samachar, ગીતા વ્યાસનો કોલ રેકોર્ડીંગ વાયરલ થયું છે. તમે સાંભળો કોલ રેકોર્ડીંગ પહેલાં.
એને કેવું એને કહી દેજો, ગીતાબેન કહેતી હતી, હું કોઈથી બીતી જ નથી, કોઈના બાપથી હું બીતી જ નથી. કહી દેજો તમ તારે. ધંધો જ ખોલ્યો છે તો તમને પગે લાગે ને બધા ધંધા જ ખોલ્યા. એને કેવું એને કહી દેજો, ગીતાબેન કહેતી હતી, હું કોઈથી બીતી જ નથી.
તો સાંભળ્યું તમે કોલ રેકોર્ડીંગ? તો આ ગીતા વ્યાસ જે વિજય બાપુને પણ ગાળો દે છે અને ત્યાં ધમકાવે છે લોકોને, તો આ ગીતા વ્યાસ જે ગોંડલનું શ્રીનાથગઢ ગામ છે ત્યાંની છે. તો ન્યૂઝવાળા લોકો કે પછી વિજય બાપુ કે વિજય ભગતી એ કેમ કોઈ ખુલાસો નથી કરતા? હવે સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે કે વિજય ભગતે આ ગીતા વ્યાસની લેડી સાથે મૈત્રી કરાર એટલે કે લગ્ન પણ કરી લીધા છે, પણ કોઈ પુરાવા સામે નથી આવ્યા. પણ આ જે ગીતા વ્યાસ રહી સતાધાર ઉપર કબજો કરીને બેઠી છે, તો કેમ કબજો આપ્યો છે વિજય ભગતે, વિજયભાઈએ? અને વિજય ભગત આની વચ્ચે પ્રેમલીલા છે અને આ સ્ત્રી લેડીઝ જે વિજય ભગતને ગાળો દે છે અને બ્લેકમેલ કરે છે, તો આ લેડીઝ ગીતા વ્યાસે એવો તો શું વિજયભાઈની દુખતી નસ પકડી લીધી છે કે વિજય ભગત આનાથી ડરી ડરીને રહે છે અને આના વિશે સમાચારમાં કે કંઈ પણ ખુલાસો કરતા નથી. અત્યારે આખું જગ જાહેર થઈ ગયું છે વિજય ભગતની આ પ્રેમ પ્રેમિકાની પ્રેમ કહાની. તો વિજયભાઈ આ વિશે કેમ કે નિવેદન નથી આપતા કે ગીતા વ્યાસ સાથેના સંબંધ નથી કે એની જોડે લગ્ન કરેલા છે, તો શું છે? અને આને સતાધારનો હોદ્દો કોણે આપ્યો ગીતા વ્યાસને? શું આવા સાધુઓ છે? સતાધાર જગ્યા સતનો આધાર, એ જગ્યા તો સાચી છે, પણ ત્યાંના આવા લંપટ સાધુઓ જે ખોટા છે, જે જગ્યાને પણ બદનામ કરે છે હવે પ્રેમ લીલા કરીને. જો તમારે સંન્યાસ લેવો હોય, સાધુપણું તમારે કરવું હોય તો બ્રહ્મચર્ય રાખો, લગ્ન કરવાની અને હવે બાયુ રાખવાની શું જરૂર છે? તમે તો બદનામ થાવ છો, પણ આવી જગ્યાને પણ બદનામ કરો છો. તો આ ગીતા વ્યાસ કોણ છે? વિજય બાપુની પ્રેમિકા છે કે લગ્ન કર્યા છે, તો આ બ્લેકમેલ કેમ કરે છે? કે પછી વિજયભાઈએ આની પાછળ કરોડો રૂપિયા ખર્ચી નાખ્યા છે, જુગાર રમવા માટે પણ રૂપિયા આપે છે, રાતે બંગલે પણ જાય છે. તો સમાચારવાળા, ન્યૂઝવાળા કેમ કોઈ પોલીસવાળા કે કોઈ આની કાર્યવાહી નથી કરતા? કેમ કોઈ લોકો આ વિજયને પ્રશ્ન નથી પૂછતા કે ગીતા વ્યાસ જોડે તારે શું સંબંધ છે અને એને સત્તાધારમાં હોદ્દો કેમ આપેલો છે, ત્યાંથી હાકી કેમ નથી કાઢતા? તો મિત્રો તમે કમેન્ટ કરજો આમાં શું થવું જોઈએ, ગીતા વ્યાસ અને વિજયભાઈ જોડે શું થવું જોઈએ અને સતનો આધાર બદનામ ના થાય સતાધાર, એ બાબતે આ બંનેને ત્યાંથી હાકી કાઢવા જોઈએ.